હેલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુપીક સોઇલ, જે સિગ્મા ક્રોપ સાયન્સની એક પ્રોડક્ટ છે. હવે આ સુપીક સોઇલ છે એને આપણે બધા ક્રોપમાં ઉપયોગ કરી શકશું. અત્યારે ધારો કે આપણે શિયાળુ પાકમાં જીરું, ચણા, ઘઉં આના ઘણા વાવેતર થયા છે, તો આ પ્રોડક્ટ છે આમાં છે એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને ઓર્ગેનિક કાર્બન, આમ સંયોજક તત્વો આવે છે. તો આ પ્રોડક્ટ છે એને છે આપણે સોઇલ એપ્લિકેશનમાં જ ઉપયોગ કરી શકીશું. આને આપણે સ્પ્રેથી, એટલે કે સ્પ્રેમાં છે એને છંટકાવમાં ઉપયોગ કરાય નહીં, અને સોઇલ એપ્લિકેશન એટલે આપણે જમીનમાં પાવા માટે અઢી વીઘે એક લીટર તમે સુપીક સોઇલનો ઉપયોગ કરી શકો છો. અને જેમાં સુપીક સોઇલનો ઉપયોગ કર્યો હશે અને જેમાં સુપીક સોઇલનો ઉપયોગ નહીં કર્યો હોય તેમાં અને આમાં ઘણો ફેર લાગશે, પણ એક વખત તમે સુપીક સોઇલનો ઉપયોગ કરો પછી તમને પ્રોડક્ટની ખાતરી થશે. અને આ સુપીક સોઇલ મેળવવા માટે નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગઢડામાં પણ સુપીક સોઇલ મળી જશે. ધન્યવાદ.